વડોદરાના ફરિયાદી રામકૃષ્ણ બેંડુદરીને આરોપીએ WhatsApp નંબરથી મેસેજ કરી શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાનું જણાવી આરોપીઓના અલગ અલગ WhatsApp ગ્રુપમાં તેને એડ કરવામાં આવ્યા હતા અને એન્જલ સિક્યુરિટી કસ્ટમર સર્વિસમાંથી હોવાનું જણાવી એન્જલ વન કંપનીના ખોટા દસ્તાવેજો સાચા તરીકે ઉપયોગ કરી WhatsApp પર મોકલી શેર માર્કેટિંગમાં કેવી રીતે ટ્રેડિંગ કરાવવાનું તે બાબતે ફરિયાદીને સમજાવી લિંક મોકલવામાં આવી હતી. જેથી ફરિયાદીને વિશ્વાસમાં લઈ અલગ અલગ એકાઉન્ટમાં ઓનલાઈન ઇલેક્ટ્રિક માધ્યમથી ફરિયાદીના કુલ બે એકાઉન્ટમાંથી રૂપિયા 94,18,000 ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરવામાં આવી હતી. જેથી રૂપિયા પાછા ન આવતા ફરિયાદીએ વડોદરાના સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં કુલ 17 જણાની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ તમામને આજે વડોદરા કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવ્યા હતા.